જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીથી પાછા આપણા રાત્રિના નવા બ્લોગ વિડીયોની અંદર. અને આજે આપણે મારો ઠાકર જવાનો છે તોરણ પરણવા માટે અને ગામમાં જવાનું છે અને આપણે સી વાડીએ અત્યારે મોડું થઈ ગયું છે, તો ચાલો દ્વારકાધીશના દર્શન કરતા આવીએ અને ઠાકરની થોડીક મોજ લઈ વિડીયોની અંદર બનાવી લેજો. જય દ્વારકાધીશ. હાલો. આ ઠાકર બે ભેગા જાઓ ગામના. ભાઈ પગે લાગી લો. હાલો, હાલો, આવી ગયા આપણે શિવ મંદિરે માંડવે. જાન આવી ગઈ છે. મેપા ઘટામાં ઉતાવળા બહુ થાય પાછા. અમારે મેરા ગટાપાની સેવા સારી રહે એવું ભાઈ. હાલ કાંઈ નો ઘટે કાંઈ. અને બીજા અમારે હુરભાઈ નો છોકરો વિશાલ. હવે સીધા નાખીને પોંખી લેવાના અને પોંખીને સીધા માંડવે. આ વિજુભાઈ, અમારે વિજુભાઈએ દ્વારકાધીશને ખંભે લઈ લીધા છે પોખવા. હવે સાઈડમાં આવો, ઉગમણા બારે નથી જાઓ. હવે આપણે અહીંયા ઠાકરને પોખી લે અને પછી વયા જાય વરરાજા માંડવે અને આપણે વયા જાય શિવ મંદિર માથે. બરોબર, હવે પોખવાનું ચાલુ કરે છે.
શુભ વિધિનો પ્રારંભ થાય છે.
બે ગોરદાદા છે એટલે વાંધો નહીં આવે.
આપણે એવો જય જયકાર કરીએ કે આપણા ઉપર ભગવાનની કૃપા એવી વરસે કે દરેકના સકલ મનોરથ પૂર્ણ કરે.
બાલકૃષ્ણલાલ કી, પંચનાથ મહાદેવ કી, રામદેવજી મહારાજ કી જય, ગ્રામ્ય ભગવાન કી જય.
કી જય.
સ્વસ્તિ નઃ સવાહ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ ન સારથ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ. સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યશેમહિ દેવહિतं જદાયુ. શતમિન્નો શરદો યન્તિ દેવા ભદ્રાણિ સંતનૂનાં ઉગ્રાસો ચંદ્રપિતરો ભવતુ.
દ્વારકાધીશ જય ઠાકર. આવી ગયા છે કૃષ્ણ ભગવાનની જાનમાં અમારા ઠાકરને પરણવા માટે અને જાનૈયા છે, તમને બતાવું. આ જુઓ, બધા જાનૈયા છે અમારે અને અડધા જાનૈયા આ બાજુ છે. આઈન પાસે સા પાણીની વાટ જોઈ રહ્યા છે. સા પીવી બને એટલે પી લેવી એવી વાટ જોવે છે માંડવે. અને આ જાનૈયા છે. જય દ્વારકાધીશ. I like it.